તરફ આ દિશામાં ઉભા રહેશું. 2 મિનિટમાં આપણે મૌન પાળી કાર્યક્રમની રૂપરેખા હું આપ સૌની સમક્ષ પ્રસ્તુત કરું છું. તો આપણે 2 મિનિટનું મૌન પાળીશું અને મૌન પૂર્ણ થાય એ બધી પ્રજ્વલિત કરી અને આપણી રેલી અહીંયાથી,
Please charge.
હા, આપણી વચ્ચે આપણા ધારાસભ્ય પણ થોડી ક્ષણોમાં ઉપસ્થિત થવાના છે. તો 2 મિનિટનું આપણે મૌન પાળી અને મીણબત્તી દરેકને આપેલી છે, તો મીણબત્તીને આપણે જ્યોત છે જ્યોત જલેની માફક પ્રજ્વલિત કરી અને અહીંયાથી આપણી કેન્ડલ માર્ચનું પ્રસ્થાન થશે. આપણે શાંતિપૂર્ણ રીતે અહીંયા આપણી આ માર્ચને, હા, કોર્ટ સુધી લઈ જવી છે. ઓકે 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 તો અહીંયાથી આપણી કેન્ડલ માર્ચ અને પ્રસ્થાન થશે અને આપણે જે સામે સેશન્સ કોર્ટ છે, આપણું બસ સ્ટેશન, એ બસ સ્ટેશન સુધી કેન્ડલ માર્ચ લઈને જશું. હા, અને ત્યાંથી આપણે પરત આ જે સ્થળે આવી અને આપણી આ કેન્ડલ માર્ચને આપણે પૂર્ણ કરીશું. એટલે આપણે સાહેબ આવે ત્યાં સુધી 2 મિનિટ આપણે 2 મિનિટનું મૌન પાળીશું, પણ એક કામ કરીએ, ત્યાં સુધી આપણો સમય વ્યતીત ન થાય એટલે આપણી પાસે જે કેન્ડલ છે એને આપણે હાલ પ્રજ્વલિત કરીએ અને સાહેબ આવે એટલે 2 મિનિટનું મૌન પાળી અને પછી આપણે આપણી કેન્ડલ માર્ચને પ્રસ્થાન આપીશું.
Please charge. Please charge.
અને બંને જે બેનર છે, બેનર આપણે લઈને આગળ ચાલવાનું છે. એટલે
Line in.
Hello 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 hello, આપણે
Bluetooth Low power. Please charge.
આપણા લોકપ્રિય ધારાસભ્ય ઉપસ્થિત છે. બંને બેનર સાથે રાખી અને બેનર જેની પાસે હોય આગળ ચાલે. દરેક મિત્ર પોતાની પાસે જે કેન્ડલ છે એ કેન્ડલ પ્રજ્વલિત કરી નાખે. આપણે સૌ
Low power. Please charge.
Hello, આપણે સૌ સાવધાનની સ્થિતિમાં હા મિત્રો, ફટાફટ કેન્ડલ પ્રજ્વલિત કરી નાખજો. આપણે કાર્યક્રમ.
ફોટા પાડ દે.
નો.
અરે એ બાકી નથી ને હવે?
મીણબત્તી ઘણી છે. શું બોલ્યા? આવી ગઈ. હા, બધે આવી. બોલો ભારત માતા કી.
મૌનનો ઓર્ડર આલો જલ્દી.
કે અમૃતલાલ
બધા જ મિત્રો, આપણે સાવધાની સ્થિતિમાં ઉભા રહી અને પહેલગામ હુમલામાં જે આપણા નિર્દોષ લોકોએ પોતાના પ્રાણ ગુમાવ્યા છે તો એમને શ્રદ્ધાંજલિ આપીએ. તો આપણે 2 મિનિટ તો અહીંયા જગ્યા પર ઉભા રહીને મૌન પાડીશું.
હા, એટલે હું વચ્ચેથી લઈ લઉં.
હા, મૌન શરૂ. ઓમ શાંતિ. હવે જે બેનર વાળા મિત્રો આગળ જજો ને, આપણે બધા અહીંયાથી આપણી કેન્ડલ માર્ચને પ્રસ્થાન આપીએ છીએ અને આપણે કોર્ટ સુધી જશું અને ત્યાંથી પાછા પ્રસ્થાન.
કોર્ટ થી પાછા રિટર્ન આવી.
ભારત માતા કી,
ભાઈ, પાછળ જતા રહીશું બધા. આપણે પાછળ આવશું ને બધા. આપણે તમે મિત્રો પાછળ આવી જાઓ અને ત્રણ ત્રણ ની લાઈનમાં રહેશું.
ના, 2 મિનિટ ઊભા મારે
ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે વંદે.
આપણે કોર્ટ ની રહ્યું ને, કોર્ટ થી પેલા પાછા આવી જશું. કોર્ટ આગળ થઈ.
કોર્ટ થઈ ને કોર્ટની પાછા ફરી.
ભારત માતા કી.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
વંદે વંદે વંદે. આપણે મૌન રેલી છે, આપણે એક પણ કશું બોલશું નહીં ભાઈ. આપણી મૌન રેલી છે, કોઈ નારા બારા બોલવાની, મૌન રેલી છે અને એ રીતે જવા દો. એકબીજાના કપડા સાચવશું. મૌન રેલી છે, આગળ ઈ જાય એ રીતે પાછું રિટર્ન જવાનું.
મૌન રેલી, મૌન. હે, આપણી મૌન રેલી છે, કોઈ વાત તો કરશે નહીં, કોઈ નારા પણ ના ના એ ના એ ભાઈ, બસ બસ, ભાઈ, મૌન રેલી છે, કોઈ નારા નહીં બોલવા. ના ના ભાઈ, એટલે જ હું બરાબર મૌન રેલી છે, કોઈ નારા ના બોલાવું. તમારી ન બોલવાય, મૌન રેલી છે, કોઈ નારા ના બોલાવો.
બિપિનભાઈ,
આપણી મૌન રેલી હો.
આગળ પેટી વાળું 1956.
પેઢી ત્યાં પહોંચી હું હવે હું
જતો તો છેક આપણે રોંગ સાઈડમાં આગળ જતો.
હું રોંગ સાઈડમાં આગળ રેલી રોંગ સાઈડમાં આગળ જ જવાય.
રોંગ સાઈડ આગળ જતો.
એટલે થઈ જવું, રોંગ સાઈડમાં ન જવાય.
કશું ના થાય.
સાઈડમાં જઈએ. જો ને ભાઈ, સાઈડમાં આપણે
એ એને શું થયું? કેમ આમ આમ?